દાંતીવાડા તાલુકાના નાંદોત્રા ગામે કૃષિ સખીઓની પ્રાકૃતિક ખેતી વિષયક તાલીમ શિબિર યોજાઈ. FMT કરશનભાઈ માળી દ્વારા પોતાના મોડલ ફાર્મ પર પ્રાકૃતિક ખેતીની સંપૂર્ણ જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. બનાસકાંઠાની મહિલાઓ શીખી રહી છે કે પ્રાકૃતિક કૃષિના પાઠ. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ અને વિસ્તાર વધે, વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાય એ માટે મહિલાઓને પ્રાકૃતિક ખેતીની તાલીમ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે. ગ્રામીણ વિકાસ મંત્રાલય તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે કૃષિ સખી તાલીમ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ શરૂ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના નાંદોત્રા ગામે 30 ગામોની કૃષિ સખીઓને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી મોડેલ ફાર્મની મુલાકાત કરવામાં આવી હતી. નાંદોત્રા ગામના કરશનભાઈ જેઠાજી સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ એસોસિએશનના તાલુકા સંયોજક અને FMT તરીકે ફરજ બજાવે છે, જેમના મોડેલ ફાર્મ પર કૃષિ સખીઓની 5 દિવસીય પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. કરશનભાઈ માળીના મોડેલ ફાર્મમાં કૃષિ સખીઓએ મગફળી, બટાકા, પપૈયા, મરચા અને બાજરીનું પ્રાકૃતિક ખેતી દ્વારા વાવેતર, ઉત્પાદન વૃદ્ધિ અને તેમાં રાખવાની કાળજી અંગે વિગતવાર માહિતી મેળવી હતી. તાલીમ પામેલી કૃષિ સખીઓ પ્રાકૃતિક કૃષિના પ્રસાર પ્રચાર માટે સંકલ્પબદ્ધ બની હતી. કરશનભાઈ માળીએ પોતાના પ્રાકૃતિક ખેતી અંગેના અનુભવ રજૂ કરી રાસાયણિક ખાતરનો વપરાશ ત્યજી સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અપીલ કરી હતી. નોંધનીય છે કે 30મી જૂનના રોજ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ડીસા ખાતે પ્રાકૃતિક કૃષિ વિષયક કાર્યક્રમમાં પધાર્યા ત્યારે કરશનભાઈ માળીનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિની તાલીમ મેળવનાર ભાવનાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે અમે 5 દિવસીય તાલીમમાં પ્રાકૃતિક કૃષિ અંગેની બધી જ માહિતી, માર્ગદર્શન મેળવ્યું. અમે ખેતરમાં રૂબરૂ જોયું, જાણ્યું અને બીજામૃત, ધનજીવામૃત બનાવવાની રીતે તેનો છંટકાવ સહિત પ્રાકૃતિક કૃષિના 5 આયામો શીખ્યા. અમને આચાર્ય દેવવ્રતજી અને સુભાષ પાલેકરના પ્રાકૃતિક ખેતી આધારિત વિડીયો બતાવીને પણ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અમને અન્ય લોકોને સમજ જાણવામાં પ્રેરણાદાયી બની રહેશે. આ તાલીમ આજથી અમે વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી તરફ આકર્ષાયા અને પ્રાકૃતિક ખેતી કરી ઝેરીમુક્ત અનાજ પેદા કરી તંદુરસ્ત સમાજના નિર્માણમાં સહભાગી બનીશું. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ ચૌધરી ભાવનાબેન માધાભાઈ છે. હું સાંતરવાડા ગામથી આવું છું. અમને અહીંયા 3 દિવસથી તાલીમ આપવામાં આવે છે. પહેલાં તાલીમમાં પ્રાકૃતિક ખેતી વિશે અમને 3 દિવસ ત્યાં શીખવાડવામાં આવ્યું. બીજામૃત, જીવામૃત, ઘનામૃત, આચ્છાદન, ભેજ અને સહસજીવારોહણ વિશે શીખવાડવામાં આવ્યું. અમને તેના વિશે તેને કેવી રીતે બનાવવું તે બધું શીખવાડવામાં આવ્યું. એના પછી કાલે અમને ટીવી પર સુભાષ પાલેકરના વિડીયો અને દેવદત્ત સાહેબશ્રીના વિડીયો બતાવ્યા અને તેમાંથી અમને ખૂબ જાણવા મળ્યું. પછી આજ અમારે અહીંયા ફાર્મ હાઉસ ઉપર કરશનભાઈના ખેતરમાં વિઝિટ કરવા લાવ્યા, ત્યાં અમને મોડલ ફાર્મ વિશે અને બધું જ જે અમને શીખવાડવામાં આવ્યું હતું તે પ્રવૃત્તિ કરીને બતાવવામાં આવ્યું અને અમે તે જાતે પ્રવૃત્તિ કરીને જે જે બી શીખ્યા તે અહીંયા પ્રવૃત્તિ કરી. હવે અમને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી તે સમજમાં આવ્યું. અમે અમારા ગામમાં, ત્યાંથી તાલુકામાં, જિલ્લામાં અને રાજ્ય સુધી બધા જ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે તે માટે અમે મહેનત કરીશું. જય હિન્દ, જય ભારત.